કે પાંચ રવિવારમાં મારી જોડે કોઈ એવા ચમત્કાર જાદુ નહીં કે પાંચ રવિવારમાં તમારી પેઢીઓ તારી નાખું. ના ના થાય. મારો ભગવાન સાક્ષાત ધરતી પર ઉતરે ને તોય મારા ભગવાને આ નીતિ નિયમમાં હેડવું પડે છે. બનાવનાર એ છે, છતાંય તે ચમ સુખ દુઃખ તમારા કર્મોથી નિર્ધારિત હોય છે. જેટલું તમારે લખેલું છે ને તમારા કર્મો અનુસાર દુઃખ ભોગવવાનું, એટલું તો તમારા ભોગવવો જ પડશે એટલું સમય. ભલે હું માતા તમારી જોડે ચોવીસ કલાક હાજરા હાજર રહી તમારી કુળદેવીની અખંડ દીવા કરતા ને, પણ અમુક દુઃખ એવા હોય એ તમારે ભોગવવા જ પડે. પણ જો કદાચ એ દુઃખમાં મારા જેવી મેલડી હોય ને તો દુઃખ ચમનું જતું રહે ને, અને દુઃખમાં ખબર ના પડવા દઉં હું મેલડી માતા. એ આ દુઃખમય આનંદમય રાખું, હસતો રાખું. દુનિયાને એવું દેખાય કે આન જોડે ચપ્પલ નહીં રહ્યા, પણ એ દીકરો જે મારી ભક્તિ કરતો હોય ને એને તો આનંદનો અપાર આનંદ હોય. મેલડી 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 ચોવીસ કલાક બસ, એને બીજું કશું હુજે જ નહીં. એને દુનિયા બોલે, મેણા મારે, ગોડો કે ઘેલો કે જેવો કે એનાથી કોઈ મતલબ નહીં. એ તો એને મેલડી જ જોતો હોય, એને એની કુળદેવી જ જોતો હોય. એવા દીકરાઓ છે ને મારા મેલડી ના બની શકે. નહીં તો માતાઓની ભક્તિ કરીને ગાડી વાળા બંગલા વાળા બનવાની કામના ના કરતા. માતાઓ તો હાલ દેશે. હું માતા એવી છું ને, ગાડી માગશો તો ગાડી લઈ આલીશ, બંગલો કહેશો તો બંગલો લઈ આલીશ. તમે પરિશ્રમ કર્યું હશે એ પ્રમાણે, તમે જે મારા પારે પરિશ્રમ કર્યું હશે, જે ભક્તિભાવ રાખ્યો છે એ અનુસાર તમે ગાડી માગશો તો એ આલી આલી દઈશ, બંગલો માગશો તોય આલ દઈશ, હોનું માગશો તોય આલ દઈશ. પણ હું તમને માગતા શીખવાડું છું કે તમે માતા જોડે શું માગો કે પછી કોઈ માગ રે. એક જ એવી દુનિયામાં કોઈ વસ્તુ મળી જાય કે એને પ્રાપ્ત કરવાથી જગતની કશું જ સુખ પ્રાપ્ત કરવાનું બાકી રે. શું વિચાર આવે કે બસ બધું જ આવી ગયું, થાય કે નહીં? સહેજ દુઃખ પડ્યું નહીં, કોકે કરી નાખ્યું, કોકની માતા નડી, મેલડી નડી, ઝોપડી નડી. રોજ કહીશ નહીં નવરી માતાઓ નડવા. શું લ્યા નડે? તમે શું લે માતાનું ત્રિશુલ બિશુલ લઈ લીધું તમે? મેલડી માનો બકરો ચોરી ગયા છો તમે? તો મેલડી નડે એકદમ? નડે નહીં નડતી. પણ હાથે કરીને કોઈ માતા નડતી નહીં. પણ છે ને સેજ દુઃખ પડીને બેઠાયું નહીં ભુવા જોડે, ભુવો કે વારવું પડશે, એટલે મેલડીમાં નતા નડતા ને તો ભુવા મેલડીમાં કરીને વાર્યું ને, હવે મેલડીમાં કે હવે હું નડીશ, પેલા જ નથી નડતી. તને બહુ શોખ છે ભુવા કરવાનો, લે વાર તું તારા હવે લે હેડ. અને ભુવા શું વારે કેતા નહીં, કે છે વાટનું ઘાટનું ચોરાનું ચકલાનું ફળિયાનું તળિયાનું જે હોય બધું આવી જાઓ.
એટલે તમારી પેઢીની મેલડી હોય એ આવી જાય બધી, એટલે ખીજાય રે આવો તને નડું. જો અમેરિકા કોઈ મેલડી નડી જોયું? કોઈ મહારાજ નડ્યો જોયું? ચમ એ છંછેડતા નહીં તમારા જેમ, એ ભલે નહીં માનતા, પણ તમારે જેમ ખીલા ચોકીન બારણ કારણ મૂળો મૂળો અડદના દોણા ફોણા નહીં કરતા, કરે છે? પણ તમારે તો અઠવાડિયે ને અઠવાડિયે જેમ દવાખાને જતા હોય એવી રીત ભુવા જોડ જવા જોઈએ તો એમ સારું થાય. અરે ગોડા, ભુવો ઘેર આવે તો હાચો, એવું નહીં કે બધા ભુવા ખોટા છે, કંઈક એવા સાચા ભુવાજી હોય છે સર કે જેને જ્ઞાન હોય સાચું, એ ખરેખરમાં એની કુળદેવીની ભક્તિ કરતો હોય અને એની અંદર નિસ્વાર્થ ભાવના હોય ને, એવા ભુવા જગતમાં છે. ના નહીં, હું એવું નહીં કહેતી કે બારેજા ધામ એકલું જ છે, પણ છે ને એવા કંઈક ભુવાજી છે ને કે કઈ કઈ થાકે, બોલી બોલીને થાકે ને, પણ આજની વસ્તીને કોઈ છાપ પડતી. બધાને તો બસ લીંબુ વારો હવે સારું લાગે છે કે કાલ લીંબુ વારીને બોલો હવે પેટમાં નહીં દુખતું કે, કાલ નારિયેળ વારીને હવે સારું થઈ ગયું. અલ્યા પણ નારિયેળ વારો ના નહીં, પણ શેનો વારો એ તો પૂછવું પડે. શી ખબર ભૂવો તમારી કુળદેવી નોમ દઈને બહાર મિલી આવ્યો? શી ખબર ભૂવો તમારી બાપ દાદાની કોઈ મેલડીના નોમ દઈને મિલી આવ્યો? શી ખબર કોઈ તમારી ઘરની શિકોતર જે તમારી લોહીએ લાગતી હોય એવી શિકોતરને ચૂડેલ કરીને વારીને મિલી આવ્યો? અને આજ કંઈક બૈયો ધૂણે છે ને, એનું કારણ શું છે? જેણે વધારે ભૂવા કર્યા હશે ને એના જ ઘરમાં ધૂણ ચાલુ થઈ હશે, જોઈ લેજો. જેણે બહુ ભૂવા કર્યા છે ને એના જ ઘરમાં ધૂણ ચાલુ થઈ હશે દીકરીઓ સ્ત્રીને. નકર જે નહીં માનતા એમને શું શિકોતર ને બધી નહીં નડતી? નડે જ છે, પણ ક્યારે ધૂણ આવે જોયું તમે? તમને ચમ આવે? આ વારણ કારણ એટલે વધારે દેવખી જાય છે. અસલ વ્યવહાર નહીં હાલવો, મારી ભક્તિ નહીં કરવી અને વારીને મેલ્યા આવું છે રે તને બતાવું ચમનું વરાય છે. હા શું ખોટું? મારે વસ્તીને ઘેર જ્યારથી જાગૃત બની ને મારી વસ્તી એટલા ભુવા નહીં કર્યા, તારે આવી માતા જાગૃત બનીશું. મારી વસ્તીએ પૂછ, એટલા ભુવા નહીં કર્યા જેટલા તમે બધા કરીને આયા છો. સુખ પડ્યું દુઃખ પડ્યું વેઠી લીધું. આ એની માતા આટલી ડાયરેક્ટ કૂદકો મારીને આવી. ચમ હમણાં વારણ કારણ કરી અને મને મેલડીને વારી નાખ્યા અને ઉરી હઈ જેવો તો ચઈ પેઢીમાં એમની જાગૃતતા મારો રોમ જોડે.
હું ચોથી પેઢીએ જાગૃત થઈ. કેટલી પેઢીએ? એમના દાદાના દાદાના પપ્પા એ મને મેલડી માતા પૂછતા અને એમની પેઢીએ હું જાગૃત થઈ. આટલી પેઢી આવી હોય મારા દીકરાઓને ખોરતી ખોરતી, તો તમારા માતા ખોરવાની જરૂર નહીં. તમે ભક્તિભાવ વાળા બની જાઓ. આ ભુવા ભુવા મેલ દો, માતા ખોરતી ખોરતી તમને ના આવડે તો મને મેલડીને કહેજો. માતાને ખોરવા જાઓ તો કે છે ટાયરો ગહાઈ જાય, ચપ્પલ ગહાઈ જાય, પણ માતા મળે. માતા એમ બજારમાં પડી, કોઈ ભુવો એવો નહીં કે માતા પકડી ના દેખ લે આ તાર માતા રાખ, એ હાથમાં ના આવે. એક નાનું અમથું શીકોતરું તે ભગવાનની રજા ના હોય ને, એની ઈચ્છા ના હોય ને, તો ભુવાની તાકાત નહીં કે એક નાનું શીકોતરું પકડી શકે. અને તમે તો લાવો ગમે તેવું દેવ હોય અને પકડી નાનો વ્યવહાર કરી દઈએ, હવે કોઈ દાડો નડતર નહીં થાય. તો આવ્યું વેમ કાઢ નાખો બધું મગજમાં, અને કશું કોઈ નડતું નહીં. તમે છંછેડો છો દેવના હાથે કરીને, તારે દેવ નડવા ઊભા થાય છે, નકર કોઈ દેવ નવરું નહીં નડવા. પછી તમને કે જ ને દુનિયા કે જ ને તો આ નરો અમનો વહેમ જ છે કે નરી અંધશ્રદ્ધા છે. ભાઈ અંધશ્રદ્ધા કે જ ને તમે સહેજ વાતે, સહેજ નાની નાની વાતે દેવના વાંક, દેવનું આ નડ્યું પેલું નડ્યું, અરે કશું નહીં નડતું. તમારા કર્મો હારા હોય ને તો કોઈ નડતર ઊભું ના થાય. આ તો છે ને તમારા હજુ ભોગવવાનું લખ્યું હોય ને કર્મો અનુસાર. અને કદાચ કોઈ ભુવા જોડ જાઓ અને તમારો સમય જો હારો નહીં બન્યો સુખનો, તો ભુવો એવો હોમે ભટકાશે કે થોડું હારું હતું ને એ વધારે બગાડી આલ્યું. હારું આ ભુવા તો જ્યાં છ મહિના મારે નુકસાન આવ્યું, એ ચમ કે હજુ તમારો સમય બન્યો. અને સમય કેમ નહીં બન્યો? કે તમે તમારા કર્મોનો પસ્તાવો કર્યો, તમે માતાના દોષ કાઢ્યા, ઝોપડી માતા, મેલડી માતા, સધી માતા, શિકોતર માતા, પણ કોઈએ કોઈએ પોતાના કર્મોનો દોષ કાઢ્યો કે મને મારા કર્મનું દુઃખ છે? કોઈએ કાઢ્યું આજ લગીન? બધાને હારું બનવું છે. હું બહુ હારો, બહુ હારો માણસ, સજ્જન માણસ છું. બહારથી જ જો હારા દેખાવશો, અંદર મન મેલડીને ખબર છે. અને કહેતા હોય તો આવો એક એક કરીને બધાના ચીઠા જો ઓપન ના કરું તો મારું નામ મેલડી માતા નહીં. અને કોઈ એવું કહેતું હોય કે ના ના મારી વાત ખોટી, મેં એવો કોઈ ગુનો નહીં કર્યો, હું બહુ હારો માણસ છું, આવો હેડો મેદાનમાં બતાવું ચમનું ચેટલો હારો છું ચેટલો નહીં. પણ આ તમારા એકલાની વાત નહીં, દરેક આજથી દસ વર્ષ પહેલાની, વીસ વર્ષ પહેલાની, તમારી ઉંમર પ્રમાણે દસ વર્ષ પાછળ જાઓ, કર્મો યાદ કરો, શું શું કર્યું. પિક્ચર બતાવીશું માતા.
ખારું મારી આ વાત તો સાચી છે, સારું આવા પાપ તો અમે કોઈ ગણ્યા જ નહીં, તો એનું જ ફળ છે. બને કે નહીં એવું? કર્મો પર વિશ્વાસ, કર્મનો સિદ્ધાંત છે. ભગવાને કોઈ ભેદભાવ રાખ્યો છે ગોડા કે તમને દુખી રાખે ને બીજા બધા સુખી રાખે? એના માટે તો દરેક દીકરાઓ હરખા છે. દરેક મનુષ્ય એનો એક અંશ કહેવાય છે. અને તો બધાને જો બધાના ધરતી પર જન્મ આલી અને બધાને સારી બુદ્ધિ, સમજ, યોગ્યતા આપી, આ જ્ઞાન આપીને ધરતી પર મોકલ્યા ને, હવે તમારા જ્ઞાનના આધારે તમારા જીવનમાં કર્મો કરવા પડે. પછી હારા કરો કે ખોટા કરો એ અનુસાર તમારા જીવનમાં.